અરવલ્લી જિલ્લાની અંદર આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે અને ખાસ કરીને મોડાસા શહેરની અંદર વાત કરવામાં આવે, જે પ્રકારે વરસાદ વરસી રહ્યો હતો ત્યારે મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં, જેમાં મોતીપુરા, વર્તુ, દદાલિયા સહિત અનેક વિસ્તારની અંદર ધોધમાર વરસ્યો હતો. અને ખાસ કરીને આજે મોતીપુરા વિસ્તાર આવેલો છે, એ મોતીપુરા ગામ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ખેતરો એ બેટમાં ફેરવાયા હતા. ક્યાંક ખેડૂતોના પાકને પુષ્કળ નુકસાન પણ થયું છે. ખેડૂતોના